Hello guys, welcome to H Vlog Knowledge. તો આજે જોઈએ એક સ્ત્રીની કહાની કે જે રસોઈમાં હરપલ કામ કરતી હોય છે, એટલે રસોઈમાં તે હંમેશા પોતાની રસોઈ કામ કરતી હોય છે. તો તેની એક કવિતા જોઈએ. એક સ્ત્રી તે વિચારે છે કે એને ક્યારે રજા મળી રસોઈમાંથી, એને ક્યારે આળસની મજા મળી, એ પણ શરૂઆત ક્યાંથી કરી, થોડીક જવાબદારી શું એ થોડીક જવાબદારી હશે એની, એ તેને ક્યાં મૂકે, એ આંખ ખોલે ને એને ક્યારે હાથમાં ચા મળે, એને પણ એના સપનામાંથી અચાનક જાગવાની મજા મળી, એને પણ ગરમ ગરમ નાસ્તો મળે, એને પણ મીઠું જરા ઓછું છે એ કહેવાનો હક મળે, એને પણ એક બ્રેક મળે લંચ ના બનાવવાનો, એને પણ લંચ બ્રેક માણવાનો સમય મળે. એ જ્યારે કામ કરતી હોય ને એને કોઈ પૂછવા આવે, ગરમ ગરમ ચા પીશ, એને પણ હા ના જવાબ આપવાની તક મળે. એને પણ કોઈ પૂછે સાંજનું જમવાનું શું બનાવીશ, એને પણ મનગમતું જમવાનું અવસર મળે. એને પણ એક એવી રજા મળે કે એને માણવી ગમે એને. પણ એ દરરોજ વિચારે છે એક દિવસ રસોઈમાંથી રજા લઉં, પણ સવાર થાય ને ને કાલે લઈશ એમ કહીને ફરી કામે લાગી જાય છે. એક સ્ત્રીના માથા પર જવાબદારીઓ અનેક હોય છે, તેથી રસોઈમાં એક પુરુષે પણ જ્યારે એ ફ્રી ટાઈમ હોય તો એને હેલ્પ કરવી જોઈએ. ધન્યવાદ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઈક, શેર જરૂર કરજો અને તમે ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.